નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ 6 વિષય અંગ્રેજી નવી સ્વ અધ્યયન પોથીનું યુનિટ નંબર 1 Health is વેલ્થની એક્ટિવિટી number 10. તો શરૂઆત કરીશું એક્ટિવિટી નંબર 10માં. એમાં છે સોલ્વ the puzzle, એટલે કે કોયડો આપેલો છે એને ઉકેલવાનો છે with the help of given clue, એટલે કે તમને નીચે ક્લ્યુઝ આપેલા છે તો એના મદદથી આપણે કોયડો ઉકેલવાનો છે. એન્ડ મેક સેન્ટેન્સીસ, એટલે કે વાક્ય બનાવવાના છે. તમને નીચે બ્રેકેટની અંદર શબ્દો આપેલા છે, એ શબ્દોને શોધવાના છે. તો અહીંયા બ્રેકેટની અંદર અલગ અલગ શબ્દો આપેલા છે, જેમ કે soap, towel, wash, habit, neat, sanitation, comb, clean, healthy, shampoo, toothbrush, bath અને હેર વોશ. તો એ બધા જે શબ્દો છે તમારે આની અંદર શોધવાના છે. તો એમાં પહેલો શબ્દ જે છે તમને દેખાય છે, અલગ અલગ કલરની અંદર તમને હાઇલાઇટ થયેલા જોવા મળશે, જેમ કે શોપ છે, ત્યાર પછી છે સેનિટેશન, ત્યાર પછી છે ટોવેલ, ત્યાર પછી છે ક્લીન, ત્યાર પછી છે હેબિટ, ત્યાર પછી છે હેલ્ધી, પછી છે બાથ, ત્યાર પછી છે હેર વોશ, ત્યાર પછી છે નીટ, ત્યાર પછી છે શેમ્પૂ, ત્યાર પછી છે કોમ, ત્યાર પછી છે વોશ, ત્યાર પછી છે ટૂથબ્રશ. તો આ બધા જે શબ્દો છે એ હમણાં બ્રેકેટની અંદર જોયા, એ આપણે આ જે કોયડો હતો પઝલ્સને આપણે સોલ્વ કરી હતી. હવે એના પરથી એક્ઝામ્પલ પ્રમાણે આપણે સેન્ટેન્સીસ બનાવવાના છે. જેમ કે એક્ઝામ્પલની અંદર અમુક શબ્દો આપેલા છે, સેનિટેશન, ક્લીન અને હેલ્ધીથી આ વાક્ય બનાવેલું છે. જેમ કે good sanitation keeps our surrounding clean and healthy. તો એવી રીતે જે બ્રેકેટની અંદર જે બી વર્ડ્સ હતા, શબ્દો હતા, એનાથી આપણે વાક્ય બનાવવાનું છે. તો અહીંયા આપણે વાક્ય બનાવેલા છે. ફર્સ્ટ છે યુઝ સોપ આફ્ટર સેનિટેશન. ત્યાર પછી છે we must clean our body by towel. ત્યાર પછી છે we must wash our hands after playing. We always keep good habit. We must keep our home neat and clean. Comb is made of plastic. તો આ બધા જે વાક્યની અંદર જે શબ્દો આપણે હતા બ્રેકેટના એ જોવા મળે છે, બરાબર? આ બધા જે શબ્દો છે એ આપણને બ્રેકેટમાંથી લીધેલા છે અને એનાથી આપણે વાક્ય બનાવેલું છે.
ત્યાર પછીના જે સેન્ટેન્સીસ છે, We always wear clean clothes. Healthy snacks make our body strong. Shampoo makes our hair silky. We must do toothbrush daily. Daily bath gives healthy body. We must wash our head two times in a week. અહીંયા ટી લખવાનો રહી ગયો છે, two times in a week, બરાબર. તો જે શબ્દો છે એના ઉપયોગથી આપણે વાક્ય બનાવ્યા એ પણ તમારે લખવાના રહેશે સુંદર અક્ષરે. ધન્યવાદ.